નેશનલ ફાયર સર્વિસ દિવસ નિમિત્તે છોટાઉદેપુર ફાયર બ્રિગેડના જવાનો દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સહિત દેશના તમામ રાજ્યના ફાયરમાં શહીદ થયેલા ફાયરના જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈના ડોકયાર્ડમાં એક મોટી આગની ઘટના બની હતી, જે ઘટનામાં છાસઠ જેટલા ફાયરના જવાનો શહીદ થયા હતા.
થઈ જશું. ઉછાળ ઉછાળા મારીને અમને પાછા
ત્યારથી શહીદ થયેલા જવાનોને યાદ અને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે આજના દિવસે નેશનલ ફાયર સર્વિસ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેશભાઈ મકનાની, D P O disaster Dhrupenbhai Patel, in charge fire officer Manoj Dindor, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
વગેરે ભરવામાં આવ્યું હતું જહાજમાં.
આજરોજ ચૌદ એપ્રિલ ફાયર સર્વિસ દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર ફાયર સ્ટેશન ખાતે પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તેમજ છોટાઉદેપુરના સભ્યશ્રીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઓગણીસો ચુમ્માલીસ બોમ્બે ડોકયાર્ડમાં એક જહાજમાં આગ લાગી હતી, જેમાં સાસઠ ફાયરમેનો શહીદ થયા હતા, જેની યાદમાં આ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં આજે શહીદોને શ્રદ્ધાંજલિ આપી.
દબાવ પેલા કહી લઈ જાય. દબાવ.